ખુખારમાં મેલડી આટલું કરશો તો તમારા ઘરમાં બીમારીઓ નહીં આવે તે વાત ઉપર ખુખારમાં મેલડીએ શું કીધું તે આપણે આ વિડીયોમાં જોશું. જય ખુખારમાં મેલડી.
સપનામાં આવતો હોય ના આવતો હોય તોય ઠીક, તમને ખબર છે કે મારા દાદા 60 વર્ષે 70 વર્ષે જતા રહ્યા છે અને એમનો મોહ અમારા પર રહી ગયો છે, તો એ થયા જ હોય. તો ઘેર એનો દીવો કરીને આવો ને તો એ પૂર્વજ રાજી થઈને તમારી જોડે આવે. તો પૂર્વજને જ પૂછી લો કે બોલો મહારાજ ચમ આયા, તો કહી દે કે તારા કહેવાથી પ્રવચન હોભરવાથી મારા દીકરાએ મને બેહાડ્યો અને મને પૂજ્યો એટલે હું રાજી છું, એટલે એને જોડે. એટલે તમારા પૂર્વજને બધી ખબર હોય કે અમારી પેઢીમાં ચઈ ચઈ માતા હતી, મારે શોધવા જવાની જરૂર પડે. તમારો પૂર્વજ જ કહી દે કે આ માતાનું દુઃખ છે, કહી દો એટલે તરત કહી દો. પણ એક દેવનો તો રાજી કરીને આવો. હજુ એક દેવ રાજી નહીં થઈ તમારે બધું હોમટું લઈ લેવું છે. કોકના પૂર્વજની વાત કરું છું તો ગળે ઉતરતી જ નહીં કંઈક માણસ. એ પૂર્વજ બધા ભુવાએ કીધું મારી ઘેર, બધા ભુવાએ મોઢા બંધાયા પૂર્વજના, કોઈ પૂજવા નહીં કીધું. પણ કીધું હું પૂજવાનું બતાવું છું તો પૂજાય કઈ રીતે પૂજાય? ખાલી દીવા કરવાથી તે એના પોતાના જાણી માનવા પડે, એના ભાવ આલવો પડે. તમને એવું અહેસાસ થવો જોઈએ કે મારા ઘરમાં અમે ચાર નહીં પણ છઠ્ઠા અમારા પૂર્વજે બેઠા છે, સાતમી અમારી માતાઓય બેઠી છે, આઠમી અમારી શિકોતર માતાએ બેઠી છે. એમ કરીને અમે 8 ઘરના સભ્ય છે, તો તમારી માતાઓ તમારા પૂર્વજ સભ્ય તરીકે રહે, રહે કે નહીં? પછી માતાનો તો એ ભાવ આજે તે મારી વસ્તી જો કદાચ ઉતાવળમાં ગમે તો જવાનું હોય ને કદાચ જો ખાવાનું જમવાનું ભણું મને માતાને મોડું ધરાવે ને તો સપને આવીને કહી દો કે વહેલું ધરાવ રાખો, મને ભૂખ લાગે. જેવું એક દાડો કદાચ ભૂલી જાય ને તો બીજે દાડે યાદ કરાવી દઉં કે કાલ તમે મને ભોણું ધરાયું નહીં ને તો હું મેલડી આખી રાત ભૂખી રહી. આવો મારો મેલડીનો ભાવ હોય. જમ તમારા વાહન પ્રેમની ભૂખી છું અને ભૂખ લાગે જ મને, એવું નહીં તમારી માન ભૂખ લાગે જ, દેવી શક્તિની ભૂખ લાગતી હશે. હા, તમારા પ્રેમની તમારા ભાવની માતાને ભૂખ લાગે જ. જો કદાચ અત્યારથી આદત બનાવી હોય બધાએ કે માતાજીને પેલા જમવાનું બની જાય ઘેર એટલે પેલા ભોણું કુળદેવીના નામથી કાઢીને એને ધરાઈ એ પ્રસાદ તરીકે ગ્રહણ કરો, તો એ ખાવાનું નહીં, ભોજન નહીં, પણ પ્રસાદ થઈ જાય. અને પ્રસાદ ખાવાથી કંઈકના દુઃખ દૂર થઈ જતા હોય છે એવું હોંભર્યું, એવો વિશ્વાસ બધાનો. તો રોજ તમારી માનો પ્રસાદ ખાવ તો મારી જરૂર પડે? મારી જરૂર પડે? પ્રસાદ ખાવ તો બીમારી ના આવે. કોણ પ્રસાદ બનાવીને ખાય છે? ખાલી ચપટી ડીશમાં લઈને થોડું થોડું લઈને ખાલી આમ અર્પણ જ કરવાનું, પોણી ગ્લાસ જ ધરાવવાનો છે. આટલામાં જો તમને આળસ ચડતી હોય તો પછી ભક્તિ ના કરશો, હું એવું કહું છું. હજુ તો ધીરે ધીરે શરૂઆતમાં બધું, હે શરૂઆતમાં હોય તો આગળ જતા તો બધું બહુ થાય, ના થાય? એના કરતા ભાઈ એને કહેતા બે હાથ ને ત્રીજું માથું એવું રખાય. બહુ પૂછપૂછ કરો ને એમાં ખાડો ખોલાય, તમને ખબર નહીં.
કે માતાજી અમને શું નડે, શું નડે? કશું નડતું ના હોય તમને. હા, જો કોઈ એવું તમને અચાનક બીમારીઓ તમારા ઘરમાં મોટી મોટી ભયંકર આવી જતી હોય અને ના રહેવાય હોય તો કદાચ મારા સેવકોને પણ માતા ડાયરેક્ટ એમ કહું, મારી મારો બાપ મરવા પડ્યો છે, મારી જો તું આજ કંઈક રસ્તો બતાવો તો સારું, તારી આશરે બેઠા છે, તો હું તરત બતાવી દઉં. પછી માથું ચડતું હોય ને પછી એમ કહું કે મારી મને પેટમાં બહુ દુઃખ છે, તો બધા માનતાથી કેન્સરો મટી જાય છે, તો તમારે પેટ ના મટાડી આલું? સાચું નહીં? એટલે કહું ઘેર અભ્યાસ કરો થોડો, મારી વાતનો વિશ્વાસ કરી કે માતા મેં પ્રવચનમાં એટલું બધું મેલ્યું છે કે જો પ્રવચનનો અભ્યાસ એક વ્યક્તિ કદાચ પૂરેપૂરું કરી લે ને તે પોતે ગાદીપતિ થઈ જાય. થઈ જાય કે નહીં? કશું જ બાકી નહીં રાખ્યું. મારા દીકરાને જે જે એને ભક્તિ કરી, એનો ભાવ ચેવો, મેં માતાએ શું આલ્યું, કેવી પરીક્ષા કરી, બધું બતાવી દીધું. પણ તોય છતાંય નહીં, છાપ ના પડે, ના જ પડે. ભલે તમારી આશા તમે લઈને આવો છો, હું તો મારા ભગવાનને એવું કહું છું, મને એવું સતાલ બધા જ સુખી કરી નાખું. કોઈ હાથ જોડવાની, માફી ભીખ માંગવાની બધાને બંધ કરાવી દો, બધાને સુખી કરી દઉં. પણ એ મારા હાથમાં નહીં. ચમ નહીં બધાનું મટાડવાનું? તમારા 2, 4, 10 કોમ કરી આલું, ચમ તમારો વિશ્વાસ ટકે? બધું મારા હાથમાં નહીં. ચમ બીજું તમારા કર્મોના અધીન હોય. તમારા કરેલા કર્મ સુધારવા પડે, તમારી માતાના ગુના સુધારવા પડે, જેટલું બધું ખોદો એટલું પટેલો ઓછું નીકળે, જેટલું ખોદો એટલું નીકળે, જેટલું ખોદો. કદાચ ધર્મનો તો કોઈ સીમા જ નહીં. આ જન્મનું પતન ને કદાચ આ જન્મમાં તમે કર્મ મુક્ત થઈ જાઓ તો આવતા જન્મ નહીં નીકળે. એટલે આનો કોઈ અંત નહીં. એના કરતા જે મળે છે આશીર્વાદ મળે છે તો આશીર્વાદ લઈને શાંતિથી સંતુષ્ટ રહો. કાલ થઈ જશે, અત્યાર કરી દઈશું, મારી બે દાડામ ચાર દાડામ કરી આલ ને તો સારે નહીં બને, નહીં થાય. હું કહું કંઈક ને આશા આવી જ હોય છે. અઠવાડિયે ચમ નહીં સારું થઈ જાય. વીડિયો જોવા બધા કે માનતા હો કેવું જોરદાર કામ કરી આલ્યું માતાજીએ, આટલા વર્ષનું દુઃખ મટાડી આલ્યું. પણ એ દુઃખ મટાડ્યું એવું તમારું એકાદી કામ કરી આલ્યું છે. પણ તમે તો બધું હંગાત જ માગી લેવાનું. લાવ માતાજીનો આજ મોકો મળ્યો એટલે આજ પૂછી જ લેવું છે ગમે તે. જે વખતે દાદાગીરી કરી નહીં, એ દાદાગીરી કરી નહીં પૂછો ને અહીં આવો હું કંઈક પૂછું કે તમારા જૂના ગામડે, તો કે મારી જૂના ગામડે અમે 40 વર્ષથી જ્યાં જ નહીં કોઈ દાડો. બધું જીવ. હવે પાછું મારે એવું કેવું પડે કે હા તાર જૂના ગામડે જઈને આય પછી આવજે. હોય બેઠા બેઠા લોકેશન આલું કે જૂના ગામડે આ ખોડિયાર માતાનું મંદિર છે, આ મંદિર છે ને એના વચ્ચે ઘર છે, તો મારી હારું હશે, મને જોયું નહીં કે તો પડે ને. એટલે એવી વાતો. હો, ભલે આશીર્વાદ દરેક રામ.
માતાજી ત્રણ વખત આ રૂપમાં સપનામાં આવ્યા હતા માતાજી, અને મને સુખડીની સુગંધી 3 વાગે રોજ આવો તે હું 3 રવિવારથી નથી લાવતી, અને આજે મને સુખડીની સુગંધી આવી તે હું સુખડી લાવી માતાજી બોલે.
એટલે માતાજી સપનામાં આવતા હતા?
હા, 3 વખત મને માતાજી સપનામાં આવ્યા.
કેવા સ્વરૂપમાં?
આ સ્વરૂપમાં મને માતાજી સપનામાં આવતા હતા.
ચુંદડી.
અને સુખડીની
સુખડીની મને સુગંધી રોજ 3 વાગે ને એટલે મને સુખડીની સુગંધી આવો. એટલે મને હા, હું વામો જોવા જતી હતી માતાજી, સુખડીનું સુગંધી ઉગીને હું બધે જોવા જતી હતી, તે હું સુખડી લઈને આવી માતાજી તમારા ઓલી.
જાણે અડધી રાતે કોણે બનાવી? ભલે રામ.
હા, રામ મારી કરું છું માં.
મારી અગરબત્તી કરો છો? હા, એટલે જ
હા, કરું છું. હા માં.
આશીર્વાદ. હો લો ભાઈ, તમારી સુખડી સ્વીકારી, બીજો એમનો પ્રસાદ લઈ જાઓ એટલે હાલજો.
હા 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 હા, રામ રામ માં.
હો, રામ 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 રામ.
આના આગલા એક વર્ષે મારી જન્મદિવસે જ રવિવાર હતો. મારા માથા પર હાથ મૂક્યું હતું અને આજે હું બહુ જ ખુશ છું અને મારી મારી બધી ઈચ્છા પૂરી કરી છે મારી. અને આજે સોમવારે બર્થડે છે, પણ 12 વાગ્યા પછી.
આજે રવિવાર થઈ ગયો ને,
હા, મારી રવિવાર થઈ ગયો. મારી ઈચ્છા હતી ગયા વર્ષે જ મેં માડી તમને કીધું હતું કે મને આગલા વર્ષે માડીને હાથમાં ચોકલેટ આપવી છે, તો આજે એવી રીતે જ થયું મારી.
ભલે આશીર્વાદ જન્મ દિવસના. હજુ આવતા વર્ષે સુધી તો કઈ આનાથી નવું હશે.
હા માં,
તમારી બધી માતાઓ બોલતી થઈ જશે. હો, તમારા દેવના ન્યાય વ્યવહાર થઈ જશે, બધું થઈ જશે.
હા માં, મને એ જ જોઈએ છે. હા માં,
તમારું જયેલું પાછું આવતું થઈ જશે બધું.
હા માં, બસ માં તમારી ભક્તિ ભક્તિ આપજો માં.
હો, ભલે લો લો પાછી આલું એ લે, તને આલું. કોઈને આથી નહીં પાછી લીધા પછી, પણ આપણે તો હાજી મહાકાળી તો નહીં જોડતા તમે.
ના.
એટલે કે માતા તું કહી દે ને ખાલી હું આવું. ભલે ભાવ ભક્તિ વાળી માતા ચામુંડ જોડે મહાકાળી હાચી. હો,
તમારે આ મોડે સાંભળ્યું હતું.
આ જોગણી માતા કે છે ને જોડે, એટલે પ્રસન્ન થાય છે. હો, બધા દેવ રાજી થયા, ખૂબ રાજી થયા. પણ આ કેવું હોય ખબર છે? આ તો થોડું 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 દેવ શું કરે ખબર છે? તમે જેમ ભક્તિ કરે એમ વિરોધ વધે, જેમ દેવના વધારે રચા પચારો ને એમ વિરોધ વધતો જાય. પણ એ બધું મગજમાં કોઈ ઘરના કે બહારના કે ગમે તે કે તમારા માર્ગમાં હેડે જાઓ, સમય આવશે ને એટલે બધા સત્ય વાસ્તવિકતા દેખાય છે.
અને માં એક પડખે તમે ઉભા છો માં, એટલે માં એ વિશ્વાસ પર જ અમે ચાલીએ.
હું ક્યાં હતી ને હું ક્યાં થઈ ગઈ માં.
ભલે રામ,
બતાવો ને. તો મેં તમે કીધું હતું કે આ ચૂડેલ તારું શરીર ફૂલાવે છે, તો મેં ધીજ મારી હતી, તો મારું એક મહિનામાં 10 કિલો ઘટી જશે ને, તો આ ચૂડેલ તો 10 કિલો ઘટી ગયો એક મહિનામાં.
માઈક આપો તો કાકા.
ભલે રામ.
રામ રામ બધા ભાવિકોને. 2-3 મહિના પહેલા માડીએ મને ચૂડેલ જાહેર કરી હતી સિકોતર માતા. તો માડીએ વ્યવહાર બતાવ્યો ને, તો મેં એ ચૂડેલ માતાને ધીજ મારી હતી કે આ ચૂડેલ માતા જતા રહ્યા હોય અને મારી માડી મૂકીને આવ્યા હોય ને આને, તો મારે એક મહિનામાં 10 કિલો ઘટી જવું જોઈએ. તો સાચે માડી મારું 1 કિલો 10 કિલો ઘટી. હા હા
પણ પેલા જોઈએ છે, જેને જોઈએ છે.
હા હા, 106 કિલો વજન હતું, અત્યારે ઉલટાનું 17 કિલો ઘટી ગયું છે. એ તો એક મહિનાની વાત છે, અત્યારે 17 કિલો ઘટી ગયું છે.
હા, તો તારે જેટલું કરવું એટલું કરી આલીશ બસ. ભલે રામ, આશીર્વાદ.
તમારી માં કૃપા છે બહુ માં. બસ માં બસ.
તમે સેવા, એ સેવા ખૂબ કરે છે મારી.
સાચું.
શનિવાર ના આવી જાય બધું, જો આ બધું બાંધવામાં, આ બધું લગાવવામાં સેવા કરે.
હજી કરવી છે,
સાચું.
એ ના માગે ના કે ને તો હું મેળવી અમેથી આલું.
હા, અમારે તો ભક્તિ જ જોઈએ છે માં, તમારી સેવા જ જોઈએ છે માં.
હજી કરવી છે મારી સેવા, હજી કરવી.
આવો પ્રેમ અને આવો ભાવ તો માં કોઈ નહીં હાલતું
બસ.
અમે તો કોઈ દિવસ સોચ્યું બી નતું કે આવા માડી અમને મળશે.
માં. આવું વિચાર નતું માં કે તમારી શરણમાં અમને આવી જગ્યા મળશે માં. અમે બહુ ભાગ્યશાળી છીએ માં.
હજુ તો આ જ સ્વરૂપમાં, ચુંદડી સ્વરૂપમાં તો દર્શન બધા ના લ્યા.
હા માં, હા માં,
આ જ સ્વરૂપમાં, સૂર્યનારાયણના સ્વરૂપમાં જો ના લો મેલડી
હા માં,
એ દાડા જાહેરમાં બોલવું પડે.
હા, બોલીશું.
માં.
એ દાડથી સમજી લેજે કે તારો સોનાનો સૂરજ ઉગી તો ગયો છે જ.
રોજમાં
હા માં, ઉગી ગયો છે.
રોજમાં તમારી અગરબત્તી કરું એટલે રોજમાં તમને પ્રાર્થના કરું, રોજ હું રામ રામ દરેક માતાઓને, બહુચર માતાજી શરૂ કરીને બધી માતાઓને રામ રામ કરું છું માં.
કેટલી દયા છે માં તમારી. અગરબત્તી
ભલે રામ,
અગરબત્તી કરતી વખતે
ભલે ચામુંડાના રામ સતીને રામ.
માં, તમે આ ચામુંડમાં તમારા લીધે જ મળ્યા છે, નહીતર અમને તો ખબર નથી કે અમારી કુળદેવી ચામુંડા માં છે.
કઈ નથી ખબર માં, કોઈ ખબર નથી.
ક્યાં હતા હું?
મારા પાસે આવી તો કઈક દીકરાઓ માતાઓ દોડતી થઈ ગઈ, બોલતી થઈ ગઈ. અમુક નહીં દૂરતા પણ એના એવો આભાસ થઈ જાય મારે તો માતા. ભલે આવી આવી ભક્તિ તમારી રે, કાયમ આવો ના આવો વિશ્વાસ રે, એવા મારા મેલડીના, મારા બહુચરના, મારા સતીના આશીર્વાદ.
બસ મારે તો મગજમાં ફિટ થઈ ગયું છે 5 વર્ષ વાળી વાત, પણ મારે તો એનાથી વધારે આવું છે.
ભલે રામ,
તમારે ખાલી સેવા ભક્તિ જ જોઈએ છે.
ભલે રામ. આ તો દૂર પડે છે એટલે, નકર રોજ સેવા કરવા આવો.
હા.
મારી તમારું મંદિર પાછળ અમારું ઘર બને છે, અમે રોજ આવીશું ભજન કરવા.
ભલે રામ.
રામ રામ.